વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાથે આજરોજ કોંગ્રેસના જિલ્લા કોંગ્રેસના સભ્યો તેમજ ખેડૂતો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે કલેક્ટર કચેરી ખાતે અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર વાત આપણે એમની પાસે જાણીશું. કિશનભાઈ, જણાવશો કે શેની માટે જ આવેદનપત્ર આપ્યું છે
આ ચોમાસાની સિઝનમાં જ્યારે ખેડૂતો ડાંગરનો પાક મોટા ભાગે કરતા હોય ને એવા સંજોગોમાં જેની મહત્ત્વની ખાતરની યુરિયાની જરૂર છે લોકોને, એ સમયે છેલ્લા બે માસથી લોકોને યુરિયાની હાલાકી પડી રહી છે. એ યુરિયા હોય, ડીએપી હોય કે પછી વીસ વીસ ખાતર હોય, બધાની અત્યારે મુશ્કેલી સર્જાઈ રહી છે. સરકારની કઈ મોનોપોલી છે અમને ખબર નથી પડતી, પણ ખરા સમયમાં એ જ્યારે ઘટ ઊભી થઈ છે ને ખરા સમયે જ્યારે ખેડૂતોને આપવું જરૂરી છે ત્યારે આપી શકતી નથી. સરકારની મોનોપોલીનો એવો ભાગ છે કે ખેડૂતોને હેરાન કરવા સિવાય બીજી નીતિ રહી નથી ને એના વિરોધમાં એક આવેદનપત્ર અમે આપવા માટે નીકળ્યા છીએ.
અને શું તમને અહીંયાથી જવાબ મળ્યો છે આવેદનપત્ર આપ્યા બાદ?
એમણે એમને વાત કરી છે કલેક્ટરશ્રીએ કે ભાઈ થોડા જ સમયમાં ઉપલબ્ધ કરાવીશું અને આ મુશ્કેલી અમે દૂર કર્યું છે એવી વાત જ્યારે મળી છે. પણ જો એ સામાન્ય નહીં આપશે તો અમે આંદોલન ઉગ્ર બનાવીને ખેડૂતને સાથે રાખીને ચોક્કસપણે ખેડૂતોને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું.
કિશનભાઈ, જણાવશો કે ખેતી પ્રધાન દેશ છે આપણો, કૃષિ પ્રધાન દેશ છે અને દર વખતે પોતાના હક કે પોતાના અધિકાર માટે ખેડૂતોએ લડવું પડે છે, ત્યારે શું કહેશો?
આ તો રહ્યો એક મુદ્દો, બિયારણની વાત હોય કે ખાતરની વાત હોય કે પછી પાક વેચવાની વાત હોય કે પછી ઉત્પાદન થયેલો માલને એક્સપોર્ટ કરવાની વાત આવતી હોય, પણ ખેડૂતોને હંમેશા મુશ્કેલી આવતી હોય. એ કેરીનો પાક હોય તો તેમાં પણ એ લૂંટાય છે, એ ડાંગરનો પાક હોય તેમાં પણ આવી મુશ્કેલી આવે છે, શેરડી હોય તો સુગર ફેક્ટરી બંધ થઈ છે. આપ બધા જાણો છો કે જે સ્થિતિ વલસાડની છે એ દયનીય છે ખેડૂતોની. એ દયનીય સ્થિતિમાંથી ઉગારવા માટે હંમેશા કોંગ્રેસનો પ્રયત્ન રહ્યો છે અને ચોક્કસપણે અમે કહીશું કે આવનારા દિવસમાં ખેડૂતોને બધો જ ન્યાય મળે એવી જાતની વ્યવસ્થા કરવા માટે અમે ઉપલબ્ધ તૈયાર રહીશું.
જી, જિલ્લા કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ કિશોરભાઈ જાદવ અત્યારે આપણી સાથે. કિશોરભાઈ, ખેડૂત તરીકે તમે શું કહેશો, ખેડૂતોની વ્યથા કઈ રીતે વ્યક્ત કરશો?
જો મેડમ, આ વખતે યુરિયા ખાતર સદંતર આવ્યું નથી, એટલે ખેતી તદ્દન નિષ્ફળ જવાની છે, કારણ કે યુરિયા ખાતર પર વધારે ડાંગરનો પાક ઉત્પન્ન થાય છે.
કેટલા વખતથી કિશોરભાઈ આ સમસ્યા છે? દર વર્ષે થાય છે?
ને આ વર્ષે જ શોર્ટેજ પડ્યું છે. દર વર્ષે ખાતર રેગ્યુલર મળતું હતું, આ વખતે ખાતર નથી મળ્યું, એટલે ખરેખર પચીસ ટકા જ ખાતર મળ્યું છે.
બરાબર.
કોકને મળે, કોકને મળે. ખેતર
શું કારણ છે કોઈકને મળે ને કોઈકને ન મળે?
હવે એ તો અમુક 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 રેક આવે એ પ્રમાણે એ લોકો ખાતરની ફાળવણી કરે. પચીસ ટકા રેક આવતી છે, સો ટકામાં પચીસ ટકા જ ખાતર આપતા છે.
તો કઈ રીતે એની ફાળવણી કરે છે?
હવે એ તો એના ડીલરો કેવી રીતે કરે એ ડીલરને જ ખબર પડે, એમાં આપણને નથી ખબર પડતી.
બરાબર. શું કહેશો અમારા માધ્યમ થકી તમે આ સમસ્યા માટે?
કે આ ખાતર તાત્કાલિક ખેડૂતોને મળવું જોઈએ, તમારા માધ્યમથી ખેડૂતોને લાભ થવો જોઈએ અને ખેડૂતનો પાક નિષ્ફળ નહીં જવો જોઈએ.
જી, ખૂબ જ શરમજનક વાત કહેવાય જ્યારે સરકાર કહેતી હોય છે, મોટી મોટી વિકાસની વાતો કરતી હોય છે, ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોનો વિકાસ થયો છે, તો શું આ વિકાસ છે ખેડૂતોનો? અને પોતાની સમસ્યાને પોતાના હક માટે દર વખતે આંદોલન કરો, આવેદનપત્ર આપો, બસ આ જ થઈ રહ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોની સમસ્યા કઈ રીતે હલ થાય છે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.